ભાયલી વિસ્તારમાંથી પસાર થતી વરસાદી કાંસમાં ગંદકી, દુર્ગંધ તેમજ મચ્છરોની સમસ્યાથી સ્થાનિકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. થોડા વર્ષો પૂર્વે ભાયલી ગામનો VADODARA મહાનગરપાલિકામાં સમાવેશ કરાયો હતો, જે તે વખતે ગ્રામ્યજનોને સુવિધાના સ્વપ્નો બતાવાયા હતા. જો કે હવે પાલિકામાં સમાવેશ થયા બાદ પરિસ્થિતિ પહેલાં કરતાં બગડી હોય તેવું લોકોને લાગી રહ્યું છે. અવારનવાર ભાયલી ગામમાં જાગૃતો દ્વારા રજૂઆતો પણ કરવામાં આવે છે, તેમ છતાં તંત્રના પેટનું પાણી હાલતું નથી. ભાયલી વિસ્તારમાંથી પસાર થતી વરસાદી કાંસમાં ગંદકી અને પ્લાસ્ટિકનો કચરો, દુર્ગંધ, મચ્છરોના ત્રાસથી પ્રજા ત્રાહિમામ પોકારી ઉઠી છે. માજી સરપંચની આગેવાનીમાં રજૂઆતો બાદ પણ પરિસ્થિતિ જેસે તે છે. વરસાદી પાણીના નિકાલ માટે વુડા દ્વારા જે તે સમયે બનાવવામાં આવેલ વરસાદી કાંસ ગંદકીથી ખદબદી રહી છે. પાલિકામાં સમાવેશ બાદ પણ પરિસ્થિતિ બદલાઈ નથી. ત્રાહિમામ પોકારી ઉઠેલ ગ્રામ્યજનો દ્વારા ફરી એક વખત તંત્ર સામે રોષ ઠાલવ્યો હતો. સમગ્ર મામલે પૂર્વ સરપંચ દર્પણ પટેલ દ્વારા રોષ ઠાલવવામાં આવ્યો હતો અને યોગ્ય કાર્યવાહી કરવાની માંગણી કરી હતી.
આ ભાયલીનો આંબેડકર નગર ને ગેલેક્સી સોસાયટીવાળો વિસ્તાર છે અને ભાયલી વિસ્તાર કોર્પોરેશનમાં આજે પાંચ વર્ષથી વધુ સમય થવા આવ્યો, પણ આ કાંસનો પ્રશ્ન યથાવત છે. આ કાંસ આજે ગંદકીથી ભરપૂર છે. સાંજના સમયે ભાયલી ગામમાં તમારે બહાર બેસવું હોય તો બેસી શકાય એવી પરિસ્થિતિ નથી. ખૂબ જ મચ્છરોનો ઉપદ્રવ છે, દુર્ગંધનું સામ્રાજ્ય છે. પણ કોર્પોરેશનના અધિકારીઓ એસી કેબિનમાં બેસીને ખાલી ઓર્ડર કર્યા કરે છે અને સફાઈના નામે ખાલી બે પાંચ દિવસ પેલું ફોકલેન મશીન ઉતારે છે અને પછી લઈ જાય છે. બસ, છેલ્લા ચાર વર્ષથી આવીને એવી પ્રેક્ટિસ કર્યા કરે છે, પણ આનું જે કાયમી ઉકેલ આવવો જોઈએ એ કાયમી ઉકેલ આવતો નથી. અનેકવાર રજૂઆત કરી છે, પણ કોર્પોરેશનમાં કોઈને આ કામગીરી પૂરી કરવામાં રસ નથી.